સો હેલો મિત્રો, મળી રહ્યા છે આપણે ટેકો દિવ્યાંગ આશ્રમની અંદર અને આજે એક નવા વિડીયો સાથે હું કરણસિંહ સોલંકી આપણી સમક્ષ હાજર થયો છું. અત્યારે આજે આપણી સાથે એક દાદા છે અને ટેકો દિવ્યાંગ આશ્રમની અંદર ઘણા ટાઈમથી એ રહે છે અને ક્યાંથી આવ્યા છે, શું છે, આપણે હરરોજ જેમ વિડીયોમાં બધાને પૂછીએ છે એમને પણ પૂછીએ. તો આપણી જોડે દાદા છે, દાદાને પૂછશે. દાદા, નામ શું તમારું?
ભીખાભાઈ.
ભીખાભાઈ. દાદા, કયા ગામ?
ખુમારવાડી.
એ કયા આગળ આવ્યું?
એ કેમ્પ જોડે.
કયા ગાડી? ખેડા Camp, okay.
ખેડા કેમ્પ.
અને કેટલા ટાઈમથી છો અહીંયા?
બે અઢી મહિના.
શું વાત છે, બે અઢી મહિનાથી.
હા,
તમારા ઘરમાં કોઈ ખરું?
બે છોકરા હે.
બે છોકરા છે, શું કરે છે?
દારૂ રૂપિયા હારા.
દારૂ પીવે છે. અને એમના ઘેર કોઈ?
એમના ઘેરથી એમનું મોના હે બૈરોનું.
એવું એમને એમ નહીં, તમારા છોકરાના જ ઘેર છોકરા બોકરા ખરું કશું?
નોના ઘેર હે બે છોડીઓ.
એવું એમ. અને મોટાને?
નહીં આપતું.
એવું. તો શું નામ શું છે બે છોકરાના નામ કહો. પેલા મોટાનું નામ શું છે
એ સુખો ઘનશ્યામ
અને નાનાનું? ઘનશ્યામભાઈ અને સુખ સુખેભાઈ, બરાબર.
સુખો.
અને બે અઢી મહિનાથી અહીંયા છો.
હા, બે અઢી મહિના.
તો દાદા, એનું એડ્રેસ કોને આપ્યું હતું તમને?
ભાઈ પોપટભાઈ ખુમરવાડી.
અચ્છા, એટલે કેવું શું કહ્યું હતું તમે અહીંયા?
Laval જાઓ તો સુખી જાઓ એમ.
એવું એમ. એટલે આપણે બાપુના વિડીયો એવું કશું જોયું હતું તો?
હા, બાપુનો વિડીયો અહીંયા હતા નહીં હોય પોપટભાઈ.
એવું એમ.
હા, અહીંયા હતા જોવા માટે.
હા હા, પછી તમને કીધું.
હા, પછી કહ્યું
બરાબર છે. અને કેવું લાગે છે એનું વાતાવરણ?
આ વાતાવરણ સરસ સરસ, ભગવાન મળે આપણો.
એવું એમ.
હા,
તો દાદા, એ તમારી જમીન એવું ખરું?
જમીન એવું બી ભોણિયાનું અમે કર્યું.
અચ્છા, એવું છે. અને તમારા ઘરમાં બે છોકરા છે, તો દાદા અહીં આવવાનું કારણ?
એવા આપણા કોમમાં ના આવે, દારૂ પીવે એ આપણા કોમમાં કશું આવે નહીં.
આપણે રહ્યા ભગત મોણા.
ભગત
બરાબર છે. તો દાદા, આમ બોલાચાલી થયેલી એવું કશું?
મોટા જોડે વહુ જોડે બોલાવતો થઈ બધું ખાટલો મારી મિલ્યો.
એટલે તમારો ખાટલો બારી મિલ્યો?
હવે
અચ્છા, દાદી છે કે ઓફ થઈ ગયા છે?
ઓફ થઈ ગયો.
કેટલો ટાઈમ થયો?
ખાસો ટાઈમ થયો દવાખાનામાં ઓફ થયો.
અને તો એ આશરે આમ કેટલા વર્ષ થયો?
હે, આશરે દસ એક વર્ષ થયા.
આશરે કેટલા વર્ષ થયો? દસ એક વર્ષ થયો. અને ત્યાર પછી તમે મોટા છોકરા જોડે રહેતા હતા કે નાના જોડે, કે બે જોડે જ રહેતા હતા?
દેવ જોડે જ.
એવું એમ.
હા,
અને દસ વર્ષથી તમારા વાઈફ ઓફ થઈ ગયા છે.
ઓફ થઈ ગયો, કેન્સર થઈ ગયું.
બરાબર. હા, યાદ કરે ખરા અત્યારે તમને?
ના
કેમ ફોન બોન મળવા એવું કશું નહીં આવતા?
આવે પણ નાનો આવે, સુધી ગયો નાનો, દારૂ નહીં પીધો.
એટલે બે છોકરા દારૂ પીતા હતા પહેલા?
ગીતા ખાલી એ ત્રણ ઠેકાણે ગઈ છે નાતે.
હમ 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 બરાબર.
મારા છોકરાને મારી નાખવા આવી છે એ ગીતા.
ગીતા કોણ?
મારા છોકરા બહુ સુખાન બહુ મોટા નહીં, એને કશું નહીં.
મોટાની? બરાબર. મોટા છોકરાનું નામ નામ ગીતા.
ગીતા.
અચ્છા, એટલે એમને ને એમને તમારે ખાટલો બારી મેલ્યો, બરાબર?
ખાટલો બારી મેલો, પત્રો અને વાહન બધું વેચી કાઢું મારું.
હા હા, તમારું. બરાબર. અને એટલે હવે એવા અત્યારે કઈ રહ્યા છો?
ખુંવરવાડ
એટલે તમારું ઘર ખરું તો?
બે ઘરો અમારે
ઓહો, બે ઘરને બે ઘર છતાંય આવાસમાં મળેલા.
આવાસ ના મળ્યો મને. હા,
એટલે એક ઘરમાં નામ કોનું, છોકરાનું તમારું?
મારું
તો પછી દાદા તમે એક શું લેવા આવ્યા?
પણ મને મારીને કાઢી મેલ્યા. અહીં માર્યો મને સાહેબ.
કોણે માર્યું હતું? તમારા છોકરાએ?
હા, મોટા
શું નામ કીધું?
સુખો.
સુખભાઈ, સુખાભાઈ.
હા, ભૂમાપુરા દવા કરાવી મેં.
હમ,
ભૂમાપુરા મારા ભાઈને તો, મારા ફોન છોકરાને તો દવા કરાવી.
બરાબર. તમને તમારા મોટા છોકરાએ માર્યું હતું.
હા, વાંડે વાંડે
તો આટલી મોટી ઉંમરના બાપને હવે તમે તો શું કહો, હવે દારૂડિયા વ્યક્તિ જેવા છે ને હવે આ દુનિયામાં જે કોઈના ના થાય. કૂતરાની પૂંછડી છે ને વાંકી તો વાંકી જ રહે, ક્યારેય સીધી ના થાય.
વાંકી હા, ના થાય.
સાચી વાત ને દાદા? થાય સીધી? અને લાખ સમજાઈએ ગમે તે, પણ એ ક્યારેય સીધી ના થાય. હવે આટલી મોટી ઉંમરના બાપ છે અને આ રીતના તમે ભાઈ મારો છો. અને દાદા મારે બહુ આમ દવાખાનામાં એડમિટ હતા
દવાખાનામાં મારો ભાઈ લઈ ગયો ફોન છોકરો, અને પછી પચાસ ટકા ફેર પડ્યો મને શરીરમાં.
એવું એમ? એટલે અત્યારે અત્યારે સારું છે એવું એમ?
હા, તારે સારું.
અત્યારે દુખે છે એવું કંઈ?
ના, અત્યારે દુખતું નહીં. અહીં આવ્યા પછી સારું થયું.
એવું એમ?
હા હા, બે અઢી મહિના થાય.
કેટલા, બે અઢી મહિના થયા? બરાબર. અને અત્યારે દવા ચાલુ છે?
દવા બીપીની ચાલુ હોય.
બીપીની ગોળીઓ ચાલુ છે? રેગ્યુલર ખાવ છો?
હા, સવારમાં કહું.
અચ્છા, જમવાનું કેવું મળે છે અહીંયા?
હે, સરસ
જમવાનું કેવું હોય છે? એવું એમ? ચા નાસ્તો આવે છે ને?
આવે, કશું નહીં.
બીજું કોઈ તકલીફ? મિત્રો, દાદા એડ્રેસ કહી દો ને તમારું ગામનું નામ ને ફરી એકવાર.
ખુમરવાડ ખેડ.
જિલ્લો કયો? ખેડા.
આ કાગળિયામાં ને
ઓકે, લાવો છો દાદા કાગળિયું લાવો.
એ ખોવાઈ જાય એટલે લાવ્યો હું
અચ્છા
ઉપર ખુમરવાડ.
અચ્છા, ખુમરવાડ, ખુમરવાડ ગામ છે એમ ને?
હા,
બરાબર છે. એ ખેડા જિલ્લામાં આવેલું.
ખેડામાં.
બરાબર. હવે એક છોકરા આપણા, હું તો કહું છું કે મારા જેવા અને મારાથી ઉંમરના મોટા જે લોકો છે એમને એક શીખ લેવાની જરૂર છે કે આપણા બાપ જે હોય છે ને એ આપણને મોટા કરે છે. કેમ? કેમ કે ઘડપણમાં તમે એમનો સહારો બનો, ના કે એમને મારો જુડો. અને આખરે આવા બાપને આશ્રમનો સહારો લેવો પડે છે. દાદા, અહીંયાથી તમારા છોકરા લેવા જાવ ખરા?
ના જવું.
અહીંયા જ રહેવું છે ને?
હા,
કશો કશો વાંધો નહીં. આપણે આરામથી રહો, બિંદાસ રહો,
બાપુ લાકડા બધું મારો
કઈ કઈ નહીં દાદા, મજા કરો, બરાબર? કોઈ ટેન્શન નહીં આપણે. અને જેવા હાથે છે ને ભગવાન એવું જ કરે. આજે તમારા છોકરાએ તમારી જોડે આવું કર્યું છે ને, કાલ ઉઠીને એમના જ છોકરા એમની જોડે આવું કરશે. અને અહીં સારી લાઈફ છે, બરાબર? રડવાનું છે નહીં આપણે સહેજે, આપણે વાત કરવાની, રડવાનું શું લેવા દાદા, બરાબર? મિત્રો, આ વિડીયો દિલના સ્પર્શો હોય ને તો જરૂરથી એકબીજા હારે શેર કરજો અને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, કારણ કે અમારા વિડીયો બનાવવાનો ઉદ્દેશ્ય માત્ર એટલો જ હોય છે કે આપણા મારાથી કે મોટા, મારાથી અથવા મારાથી મોટાની જે જનરેશન છે એ લોકો શીખ મેળવે કે આપણા મા બાપ એ આપણા ભગવાન છે. તમે ગમે એટલા મંદિરમાં જશો, ગમે એટલા આમ કહેવાય કે માતા માતાજીને પૂજશો, પણ જો આ ઘરના જ ભગવાનને તમે ખુશ નહીં કરો, એ પોતે ખુશ નહીં હોય, તો તમે કરોડો રૂપિયા કે લાખ, આમ કહેવાય ને કે અઢળક તમારી સેવા આમ વ્યર્થ છે, નકામી છે. આટલી ઉંમરમાં બાપના આંખમાંથી આંસુ આવે કેટલું આમ કેટલું સારું કહેવાય એમ. એટલે આપણે સૌને એક આ શીખ લેવાની જરૂર છે કે આપણા જે મા બાપ છે આપણા માટે ભગવાન છે અને એમણે આપણને મોટા કર્યા છે. તો આપણે આમ કહેવાય ને કે નાના હતા ત્યારે એમના આપણને મોટા કર્યા છે. દાદા, તમારે કેટલું દુઃખ વેઠ્યું હશે છોકરાને મોટા કર્યા.
બહુ. અને ટિફિન આવું પોતાનું છોકરો ખવડાવું, હું ના ખાઉં.
આપણે પોતે આમ પાટા બાંધી દઈએ અને કે ભાઈ છોકરાને ખવડાવીએ એ ભૂખે ના રહે, અને આખરે આપણે શું વારો આવ્યો?
હા, ખવડાવું. હા, ના, હા,
આશ્રમનો સહારો, બરાબર? એટલે આવા છોકરાઓ ના હોવા બરાબર કહેવાય ને, ના હોય તો સારું એવું જ કહેવાય ને.
કે સારું, ના હોય સારું.
કેમ કે આપણે આપણે ઘડપણમાં આપણી જરૂરત કોણ પૂરી કરે? કે આપણા છોકરાઓ, બરાબર? અને એ જ આપણે, તમારી છોકરી ખરી?
છોકરીઓ ત્યાં ના મારે.
ત્રણ છે, એ તમને લગ્ન કરેલા હશે, હારે હશે.
હા રે,
એટલે આપણે છોકરીને તો વાંક ના કાઢી શકાય, પણ કહેવાય કે જે છોકરાઓ છે, જે કે ને આમ કોઈ કહેવા જેવો છે જ નહીં, પોતે ડ્રિંક કરતા હોય અને શું કહું હવે આવા લોકોને. મિત્રો, આ વિડીયો અહીંયા જ પૂરો કરીએ છીએ અને I hope કે તમને આ વિડીયો ગમ્યો હશે. આપણા દાદા જે છે, આપણા બે કે અઢી મહિનાથી અહીંયા રહે છે આપણા ટેકો દિવ્યાંગ આશ્રમની અંદર અને બસ સારી રીતના જીવે છે. દાદા, હવે પગમાં દુખે ખરું તમને અત્યારે?
અત્યારે નહીં દુઃખ.
કંઈ કંઈ વાંધો નહીં, કંઈ પણ તકલીફ હોય, બરાબર. અહીંયા આપણા નરેશભાઈ છે, અહીંયા અર્જુનભાઈ છે, બરાબર, શૈલેષભાઈ તમારી જોડે છે, આપણા દરેક લોકો અહીંયા છે.
હા,
તમને કંઈ પણ જરૂર હોય, બરાબર, એ લોકોને કહેજો. અને કંઈ પણ દવા જોઈતી હોય તો હું તો છું જ, બરાબર.
બરાબર.
અને કંઈ પણ બીજી તકલીફ હોય તો આપણા હર હંમેશ આપણા બધાના ચરિતા જે છે Mahipatsinh બાપુ, એ તો ઓલવેઝ આપણા માટે છે જ.
હા, બરાબર.
એન્ડ આ વિડીયો અહીંયા જ પૂરો કરીએ છીએ. તમને ગમ્યો હોય તો એકબીજા સાથે શેર જરૂર કરજો અને બાપુનું પેજ ઉપર ફોલો ના કર્યું હોય તો ઇન્સ્ટાગ્રામ પેજ ઉપર Mahipatsinh chauhan official ઉપર તમે જઈ હાલ જ ફોલો કરો અને યુટ્યુબ ચેનલ જે છે Mahipatsinh ચૌહાણ, ત્યાં આગળ જઈને સબસ્ક્રાઈબ જરૂરથી કરો અને આ વિડીયો મેક્સિમમ લોકો સુધી પહોંચાડો, જેથી કરીને આવા ઘરડા વૃદ્ધ લોકોને આ હાલત ના થાય. તો મળીએ છીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, જય સંવિધાન.